મેઘરજ તાલુકાના બચકાદાંતી ગામે ચાલીસ ફૂટ ઊંડા કૂવામાં ખાબકેલી નીલ ગાયનું રેસ્ક્યુ કરી તેને જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવી. તારીખ ચાર જાન્યુઆરીએ બપોરે ત્રણથી છના અરસામાં મેઘરજ તાલુકાના બચકાદાંતી ગામે ચાલીસ ફૂટ ઊંડા પાણી ભરેલા કૂવામાં નીલગાય ખાબકી જતા જીવદયા ટીમ ભેમાપુર અને વન વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો હતો. બંનેના સહિયારા પ્રયાસથી ચાલીસ ફૂટ ઊંડા પાણી ભરેલા કૂવામાં ખાબકેલી નીલગાયની ભારે જહેમતથી રેસ્ક્યુ કરી તેને જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિકો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા, ત્યારે જીવદયા ટીમ અને વન વિભાગની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવીને નીલગાયને રસ્સા તેમજ જાળીની મદદથી બહાર કાઢી હતી. સાથે બહાર કાઢીને તેને જંગલ વિસ્તારમાં સુરક્ષિત છોડી મૂકવામાં આવી હતી.